નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તારીખ 18/1/2024ના રોજ વડોદરામાં જે દુઃખદ ઘટના બની તેના માટે આપણે દુઃખ વ્યક્ત કરીએ છીએ અને ભગવાન તેમની આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરીએ. હવે જ્યારે આવા કોઈ દુઃખદ ઘટના બને છે ત્યારે ઓલરેડી એને અનિચ્છનીય ઘટના ન બને તે બાબતનું શું કાળજી રાખવી તેને લઈને આજનો પરિપત્ર હું લઈને આવ્યો છું કે જેમાં રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલ શાળાઓ અને કોલેજોમાં જતા વિદ્યાર્થીઓમાં અને પ્રવાસમાં જ્યારે અનિચ્છનીય ઘટના ન બને ત્યારે કઈ કઈ કાળજી રાખવી જોઈએ તેને લઈને ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો 2019માં. તેની ચર્ચા કરશું, તો વિડીયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવે તમારી સામે 2019નો શિક્ષણ વિભાગનો જે ઓફિશિયલ પરિપત્ર છે તે તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં કહેવામાં આવ્યું હતું કે શાળા તથા કોલેજોના શૈક્ષણિક પ્રવાસના આયોજનમાં અનિચ્છનીય બનાવો નિવારવા બાબત, જે તારીખ 5/2/2019ના રોજ કરવામાં આવેલો હતો. જેમાં પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે શાળાઓ તથા કોલેજોના વિદ્યાર્થીઓના વ્યક્તિગત ઘડતર, અવલોકન શક્તિ, નવું જાણવાની જિજ્ઞાસાના સંતોષ માટે અને વિદ્યાર્થીઓ આનંદ સાથે અભ્યાસનો હેતુ સિદ્ધ થાય તે માટે સાંસ્કૃતિક, ધાર્મિક અને ઐતિહાસિક વિકસિત સ્થળોના પ્રવાસનું આયોજન કરવામાં આવેલ છે. જે દરમિયાન પ્રવાસનો મૂળ હેતુ ફલિતાર્થ જળવાય તે માટે નીચેની સૂચનાઓનું પાલન કરવાનો રહેશે. ફલિતાર્થ થાય તથા કોઈ આગ, અકસ્માત સહિત અનિચ્છનીય ઘટના ન બને અને વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય તે માટે નીચેની સૂચનાઓનું ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. તેમાં પહેલું છે, શાળા કોલેજોના અભ્યાસને વિક્ષેપ ન પહોંચે તે મુજબ આયોજન કરવું. 2, શાળા કોલેજોના પ્રવાસના આયોજન માટે શાળાના આચાર્ય, કોલેજના પ્રિન્સિપાલની અધ્યક્ષતામાં મિટિંગની રચના કરવી અને તથા કમિટી દ્વારા પ્રવાસ માટેના સ્થળની પસંદગી કરવી તથા સ્થળો સંબંધિત વ્યવસ્થા, રૂટ, પ્રવાસના લાભ, ગેરલાભ, જોખમો વગેરે બાબતોની વિસ્તૃત ચર્ચા કર્યા પછી સ્થળોની પસંદગી કરવી. એક જવાબદાર અને અનુભવી વ્યક્તિની પ્રવાસના કન્વીનર તરીકે નિમણૂક કરવી તથા આયોજન મુજબ જ મુસાફરી થાય તે સુનિશ્ચિત કરવું. 3, શક્ય હોય ત્યાં સુધી સૂર્યાસ્ત બાદ અર્થાત રાત્રિ મુસાફરી ન કરવી તથા તે મુજબનું આયોજન કરવું. પ્રવાસના કિલોમીટરની અને દિવસોની મર્યાદા નક્કી કરવી. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ હોય તો 7 કલાક, માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ હોય તો 8 કલાક સુધીમાં, એટલે કે સાંજે 7 વાગ્યા સુધીમાં, અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ તો સાંજે 8 વાગ્યા સુધીમાં અને કોલેજના વિદ્યાર્થીઓ હોય તો રાત્રે 10 વાગ્યા સુધીમાં રોકાણના સ્થળે મોડામાં મોડું પહોંચી જવું.
4. વિદ્યાર્થીઓની ઉંમરને ધ્યાને લઈ તે મુજબ પ્રવાસનું આયોજન કરવું. પ્રવાસ દરમિયાન ઉપયોગમાં લેવાતા વાહનનો આરટીઓ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ આરસી બુક, ડ્રાઈવરનું લાયસન્સ, વીમો વગેરેની નકલો પૂર્વેથી મેળવી તથા તે અંગેની સંપૂર્ણ ચકાસણી કરવી. 5. વાહનમાં ફાયર સેફ્ટીના સાધન, ફર્સ્ટ એઇડ કીટ પૂરતા પ્રમાણમાં હોવી જોઈએ તથા તેના ઉપયોગની પૂરતી તાલીમ તથા જાણકારી તમામ સ્ટાફ તથા વિદ્યાર્થીઓને અગાઉ આપવી. 6. જે વિદ્યાર્થીઓ સામેલ થવાના હોય તેમના વાલીની મિટિંગ કરવી, તેમને આયોજનની અવગત કરાવવા તથા તેમની સંમતિ મેળવવી. જો વાલી કોઈ કારણસર આવેલ ન હોય ત્યારે વિદ્યાર્થી મારફત વાલીની સંમતિ મેળવવી. આવી સંમતિ લેખિત લેવી. સાથે વિદ્યાર્થીઓના માતા પિતા, વાલીના આઈડી પ્રૂફ તથા મોબાઈલ નંબર મેળવવા તથા સંમતિ આપેલ હોવાની ખાતરી કરી લેવી. 7. પ્રવાસ મરજિયાત રહેશે. કોઈ વિદ્યાર્થી કે તેના વાલીને પ્રવાસ માટે ફરજ ન પાડવી. 8. વાહનમાં જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ હોય તેવા વાહન પસંદ કરવા તથા બસ ડ્રાઈવર તથા બસના સ્ટાફ કેફી પદાર્થનું સેવન કરતા ન હોય તેની ખાતરી કરવી. જો તે રીતે ડ્રાઈવર વાહન બરાબર ચલાવતો ન હોય તો આગળ મુસાફરી ન કરવી. પ્રવાસના વાહનમાં આરટીઓના પરમિટ મુજબની જ સંખ્યા પ્રમાણે પ્રવાસનું આયોજન કરવું. કોઈ પણ સંજોગોમાં મંજૂરીથી વધારે સંખ્યામાં મુસાફરી ન થાય તે સુનિશ્ચિત કરવું. 9. વિદ્યાર્થીઓના રાત્રિ રોકાણ માટે આરોગ્યપ્રદ, સ્વચ્છ અને સલામત સ્થાનની પસંદગી કરવી તથા ભોજનની ગુણવત્તાની ચકાસણી કરવી, જેથી કોઈ આકસ્મિક ઘટના નિવારી શકાય. 10. વિદ્યાર્થીઓ સાથે પણ ચર્ચા, ગોષ્ઠી, મિટિંગ કરી શું કરવું, શું ન કરવું તેનું સ્પષ્ટ માર્ગદર્શન આપવું તથા વિદ્યાર્થીઓ પર દેખરેખની વ્યવસ્થા કરવી. ટૂંકમાં સલામતીનો સ્પષ્ટ પ્લાન તૈયાર કરવો. 11. પ્રવાસ સંપૂર્ણ સલામત રીતે થાય તથા વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય તે માટેની તમામ બાબતોની યોગ્ય ચકાસણી કરવી, યોગ્ય આયોજન કરવા તથા અનિચ્છનીય બનાવ ન બને તે અંગેની સંપૂર્ણ તકેદારી રાખવી. નાણાકીય હિસાબ સ્પષ્ટ, પારદર્શક રાખવા અને વિદ્યાર્થીઓ અને તેના વાલીને અવગત કરવા. 13. પ્રવાસ કરવામાં આવે ત્યારે તેની આયોજનની વિગતો પ્રાથમિક શાળાઓએ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, માધ્યમિક શાળાઓએ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અને કોલેજોએ સંબંધિત યુનિવર્સિટીને જાણ કરવી. 14. સરકારી શાળા કે કોલેજો અને અનુદાનિત શાળા કે કોલેજ, ખાનગી શાળા કોલેજો વગેરે શૈક્ષણિક સંસ્થાઓ માટે રાજ્યની અંદર પ્રવાસ માટે જે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી છે તેનું ક્ષેત્ર છે, તાબાની હોય તે તમામ પ્રાથમિક શાળાઓ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી તાબાની હોય તે તમામ માધ્યમિક શાળાઓ અને તમામ પીટીસી કોલેજો, પ્રિન્સિપાલ ડાયટ હોય તેને તાબાની તમામ કોલેજો અને પીટીસી કોલેજો અને કોલેજના પ્રિન્સિપાલ હોય તેને તાબાની તમામ કોલેજો તથા તાબા હેઠળની શૈક્ષણિક સંસ્થાઓ.
15. સરકારી શાળા કે કોલેજો, અનુદાનિત શાળા કોલેજો અને ખાનગી શાળા કોલેજો વગેરે શૈક્ષણિક સંસ્થાઓ માટે રાજ્ય બહારના પ્રવાસ માટે જે કચેરીના નામ છે તેમાં નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણાધિકારી શિક્ષણ કચેરી, નિયામક શ્રી શાળાઓની કચેરી, નિયામક શ્રી ગુજરાત શૈક્ષણિક અને સંશોધન તાલીમ પરિષદ, નિયામક શ્રી સમગ્ર શિક્ષા અભિયાન અને જે તે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી વગેરે રાજ્ય કક્ષાની કચેરીઓ મંજૂરી આપશે. 16. શિક્ષણ વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવતી નથી તેવી શૈક્ષણિક સંસ્થાઓ અને ખાનગી એકમો એટલે કે સંસ્થાઓ હોય તેને શિક્ષણ વિભાગની મંજૂરીનો પત્ર રહેશે નહીં. તેઓ તેમની જવાબદારીએ પ્રવાસ કરતા હોય છે અને તે તેમની જવાબદારી રહેશે. 17. દેખીતા જ લાગે તેવા બીમાર વિદ્યાર્થીઓ, પ્રવાસ સહન ન કરી શકે તેવા નબળા વિદ્યાર્થીઓ તથા પ્રવાસથી એલર્જી હોય તેવા વિદ્યાર્થીઓનો પ્રવાસમાં સમાવેશ કરવાનો રહેશે નહીં. 18. પ્રવાસ દરમિયાન રાજ્યમાં કે રાજ્ય બહાર આલ્કોહોલ, કેફી પ્રવાહી કે પદાર્થો લેવામાં ન આવે તેની સંપૂર્ણ ખાતરી કરી લેવાની તથા પ્રવાસ દરમિયાન કાળજી રાખવાની રહેશે. 19. જ્યાં છોકરા છોકરીઓની સંયુક્ત પ્રવાસ હોય ત્યાં મહિલા કર્મચારી સામેલ કરવા અને તેના સલામતીની પૂરતી કાળજી રાખવાની રહેશે. 20. બસમાં મુસાફરી કરનાર તમામ, જેમાં ડ્રાઈવર તથા તેના સહાયક સ્ટાફ, શાળા કે કોલેજનો સ્ટાફ, વિદ્યાર્થીઓ વગેરેના જરૂરી માહિતી સાથેની ઓળખ કાર્ડ બિનચૂક હોવા જોઈએ. 21. પ્રવાસના આયોજનની જાણ સ્થાનિક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી અને સ્થાનિક પોલીસ સ્ટેશને કરવી. 22. ઉપયુક્ત સૂચના સરકારી, અનુદાનિત તથા ખાનગી તમામ પ્રકારની શાળા કોલેજોને લાગુ પડશે, જેથી ઉક્ત તમામ સૂચનાઓનું અચૂકપણે પાલન કરવાનું રહેશે. આ પરિપત્ર સરકારશ્રીની 28/2/2019ની નોંધથી મળેલ અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવે છે. તેઓ શ્રી BV Rathwa, ઉપસચિવ શ્રી, શિક્ષણ વિભાગનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. હવે આપણે જોઈએ કે 12/3/2019નો ગાંધીનગરનો હજી એક પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીનો પરિપત્ર છે. તેમાં કહેવામાં આવ્યું છે કે વિભાગ સચિવાલય ગાંધીનગર, પરિપત્રની ક્રમ નંબર છે. ત્યારે રાજ્ય કક્ષાએ રાજ્ય બહાર શૈક્ષણિક પ્રવાસ માટે રજૂ કરવાના આધારોનું ચેકલિસ્ટ કેવું હોવું જોઈએ તે ચેકલિસ્ટ તમારી સામે આવી રહ્યો છે. ત્યારબાદ શૈક્ષણિક પ્રવાસ મંજૂરી પત્રક આવી રહ્યો છે, તે પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ શૈક્ષણિક પ્રવાસમાં જોડાનાર શૈક્ષણિક સ્ટાફની વિગત દર્શાવતું પત્રક અને શૈક્ષણિક પ્રવાસમાં જોડાનાર વિદ્યાર્થીઓની યાદીનું પત્રક, સાથે સાથે પ્રમાણપત્રો આપવામાં આવેલા છે, તે પણ અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ હતો કે જ્યારે શૈક્ષણિક પ્રવાસમાં બાળકોને લઈ જઈએ ત્યારે અનિચ્છનીય ઘટના ન બને તે માટે કઈ કઈ કાળજી રાખવી. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.